Hello student, welcome back to Gopal Study Circle. Students, આજે આ વિડીયોમાં આપણે સ્ટડી કરીશું ધોરણ નવ, ધોરણ Ninth ગુજરાતી માધ્યમ. સબ્જેક્ટ છે મેથેમેટિક્સ, ચેપ્ટર નંબર બે. એમાં એક સૂત્ર છે એક્સ માઇનસ વાય આખા કૌંસની ત્રણ ઘાત. તો એક્સ માઇનસ વાય આખા કૌંસ એક્સ માઇનસ વાય આખા કૌંસની ત્રણ ઘાતનું સૂત્ર છે એક્સની ત્રણ ઘાત માઇનસ વાયની ત્રણ ઘાત માઇનસ ત્રણ એક્સ વાય અને બીજા કૌંસમાં લખીશું એક્સ માઇનસ વાય. એને રિલેટેડ એક એક્ઝામ્પલ છે એક્સ માઇનસ બેના છેદમાં ત્રણ વાય આખા કૌંસની ત્રણ ઘાતનું શું છે? તમારે ઘનનું વિસ્તરણ કરવાનું છે. તો પહેલાં તો આપણે ક્વેશ્ચન કોપી કરી દઈશું. એક્સ માઇનસ બેના છેદમાં ત્રણ વાય આખા કૌંસની ત્રણ ઘાતમાં આપણે લખીશું એક્સ માઇનસ વાય આખા કૌંસની ત્રણ ઘાતનું સૂત્રનો જવાબ આવે એક્સની ત્રણ ઘાત માઇનસ વાયની ત્રણ ઘાત માઇનસ ત્રણ એક્સ વાય અને બીજા કૌંસમાં લખીશું એક્સ માઇનસ વાય. સૂત્રનો શું કરતા? ઉપયોગ કરતા. સૂત્રનો શું કરતા? ઉપયોગ કરતા. એટલે આપણે આમાં આ સૂત્રનો શું કરીશું? ઉપયોગ કરવાના છે. હવે એમાં તમે અહીંયા કોઈ જોઈ શકો છો, જે હવે સરખાવીએ તો જે એક્સ બરાબર તમને જણાશે કેટલા? એક્સ એક્સ જ લખીશું. વાય બરાબર આપણે લખીશું બેના છેદમાં ત્રણ વાય. શું લખીશું? બેના છેદમાં ત્રણ વાય. ઇક્વલ્સની સાઇન કરીએ. એક્સની ત્રણ ઘાત, તો એક્સની જગ્યાએ લખું છું એક્સ આખાની ત્રણ ઘાત માઇનસ વાયની ત્રણ ઘાતની જગ્યાએ લખીશું બેના છેદમાં ત્રણ વાય અને આખા કૌંસની ત્રણ ઘાત. માઇનસ એ તો માઇનસ ત્રણ એક્સ વાય, તો મેં લખ્યા ત્રણ, એક્સની જગ્યાએ લખું છું એક્સ અને વાયની જગ્યાએ લખીશું બેના છેદમાં ત્રણ વાય અને બીજા કૌંસમાં છે એક્સ માઇનસ વાય. તો ડિયર સ્ટુડન્ટ્સ, એક્સની જગ્યાએ લખું છું એક્સ, માઇનસ છે તો માઇનસ અને વાયની જગ્યાએ લખું છું બેના છેદમાં ત્રણ વાય. ઇક્વલ્સની સાઇન કરીશું. એક્સ આખાની ત્રણ ઘાત એટલે એક્સની ત્રણ ઘાત માઇનસ બેની ત્રણ ઘાત, તો બેની ત્રણ ઘાત એટલે બે દુ ચાર, ચાર દુ આઠ થયા. ત્રણની ત્રણ ઘાત, ત્રણની ત્રણ ઘાત એટલે ત્રણ તારી નવ, નવ તારી સત્યાવીસ, વાયની ત્રણ ઘાત માઇનસ હતો માઇનસ. હવે તમે અહીં જુઓ છો ત્રણ અંશમાં છે અને આ ત્રણ છેદમાં છે, એટલે ઉડી ગયા. તો શું વધ્યું? બે એક્સ ઇન્ટુ વાય, એટલે શું વધ્યું? ટુ એક્સ વાય વધ્યું. અને કૌંસમાં શું છે? એક્સ માઇનસ બેના છેદમાં ત્રણ વાય એઝ it is, એટલે એવા ને એવા લેશે. હવે તમે જોઈ શકો છો એક્સની ત્રણ ઘાત એઝ it is એટલે એવા ને એવા, માઇનસ આઠના છેદમાં સત્યાવીસ વાયની ત્રણ ઘાત, એ પણ એવા ને એવા લેશે, એમાં પણ કંઈ ચેન્જ થશે નહીં. Okay, done. અને હવે જે માઇનસ, હવે જે બે એક્સ વાય છે ને એને આપણે કોની સાથે ગુણીશું? એક્સ સાથે ગુણી દઈએ તો બે એક્સ વાય ઇન્ટુ એક્સ.
પછી આ દેખો, હવે અહીંયા ધ્યાન આપો, આ માઇનસ અને આ કૌંસમાંનો માઇનસ, તો માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ થઈ જાય. હવે બે એક્સ વાયને આપણે કોની સાથે ગુણીશું? તો બે એક્સ વાયને આપણે ગુણીશું બેના છેદમાં ત્રણ વાય સાથે ગુણીશું. ઇક્વલ્સની સાઇન, એક્સની ત્રણ ઘાત એઝ it is, minus આઠના છેદમાં સત્યાવીસ વાયની ત્રણ ઘાત પણ એવા ને એવા, માઇનસ. હવે દેખો, બે એઝ it is એવા ને એવા, એક્સ કેટલી વાર છે? બે વાર, એટલે આપણે લખીશું એક્સની બે ઘાત ઇન્ટુ વાય એક વાર છે એટલે એઝ it is એવા ને એવા, પ્લસ છે તો પ્લસ. હવે દેખો શું કરીશું? તો બે દુ કેટલા થયા? ચાર. છેદમાં કેટલા? ત્રણ. એક્સ એક જ વાર છે એટલે એક્સ એઝ it is, અને વાય કેટલી વાર થયા? બે વાર, એટલે વાયને શું લખીશું? બે ઘાત. તો આ આપનો શું આવ્યો આન્સર? તો એક્સની ત્રણ ઘાત માઇનસ આઠના છેદમાં સત્યાવીસ વાયની ત્રણ ઘાત, પછી માઇનસ બે એક્સ સ્ક્વેર વાય વત્તા ચારના છેદમાં ત્રણ એક્સ વાયની બે ઘાત. ઓકે, તો I hope કે તમને આ એક્ઝામ્પલ ખબર પડી હશે. So wish you all best for this work, best of luck and good luck.